તો મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. તો મિત્રો, આજે હું તમને જણાવવાનો છું કે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો આ નિશાન, કે વિડીયોની અંદર આ નિશાન શું આવે. આ નિશાન તમને જોવા મળશે વાયટી સ્ટુડિયોની અંદર. વાયટી સ્ટુડિયો તમારો ઓપન કરી લેવાનો, વિડીયોની અંદર જવાનું, ક્લિક કરવાનું, એટલે તમને નિશાન જોવા મળશે. એવરેજ નિશાન, એવરેજ વિડીયો લખેલું છે. એવરેજ એ નિશાન એવું કહેવાય, નિશાન એવું છે કે મિત્રો, કે નિશાનની અંદર એવું ખબર પડે કે આપણો વિડીયો કેટલો જોવાય છે, કેટલા મિનિટ જોવાય છે. બીજું એના ઉપરનું જે નિશાન છે મિત્રો, એ આપણા વિડીયોની ઉપર થંબનેલ જે મૂક્યું હોય, થંબનેલ હોય કે સાદું કોઈ પણ વિડીયો હોય, એની પર ક્લિક કેટલા જણા કરે છે. પછી એની ઉપરનું જે નિશાન હોય તેણે ગ્રીન હોય તો સમજી લો કે વિડીયો આપણો વાયરલ થશે. તો વિડીયો વાયરલ ક્યારે થાય મિત્રો, કે જ્યારે આપણે, હું તમને સ્ટ્રીક બતાવવાનો છું કે વિડીયો કેવી રીતે વાયરલ થાય. તમે મારી ચેનલની અંદર જઈને તમે જોઈ લેજો, જે વિડીયોની અંદર મેં સ્ટ્રીક અપનાવી છે એમાં કેટલા વ્યૂ છે અને પહેલાંના વિડીયોમાં કેટલા વ્યૂ છે એ તમે જોઈ લેજો મિત્રો. તો આપણે જ્યારે મિત્રો યુટ્યુબમાં વિડીયો અપલોડ કરીએ ત્યારે પબ્લિક કરીએ છીએ, પણ જ્યારે વિડીયોનું ટાઇટલ લખવાનું થાય કે થંબનેલ લગાવવાનું થાય, કોઈ લોગો લગાવવાનું થાય, એ પહેલાં વિડીયોને અનપબ્લિક કરી નાખવાનું. પછી ટાઇટલ બાઇટલ બધું લખીને મિત્રો જ્યારે અપલોડ કરવાનું થાય ત્યારે પબ્લિક કરી નાખવાનું. પછી તમે જો આ રીતે વિડીયો અપલોડ કરશો તો મિત્રો તમારો વિડીયો 100% વાયરલ થશે. બીજું મિત્રો એ વસ્તુ કહીશ કે અપલોડ થઈ ગયા પછી તમારા ખુદના ફોનમાં જોવાનું નથી. તમારા ફેમિલીમાં કોઈ પણનો ફોન હોય, ભાઈનો હોય, ભાભીનો હોય, બહેનનો હોય કે કોઈ પણ ભાઈબંધનો, મિત્રનો, કોઈ પણનો ફોન લેવાનો મિત્રો, અને એ ફોનમાં તમારો જે વિડીયો આવે એ પૂરેપૂરો વિડીયો મિત્ર જોઈ લેવાનો. 2-3 જણાના ફોનમાં તમે આવી રીતે મિત્રો વિડીયો તમારો પૂરેપૂરો વોચ કરી લેવાનો, પૂરેપૂરો મિત્રો જોઈ લેવાનો. ટીક નહીં કરવાનું, કોઈ પણ ક્યારે ગમે ત્યારે વિડીયો તમે જુઓ ટીક કરીને બંધ કરી નાખો એવું નહીં કરવાનું. પૂરેપૂરો વિડીયો મિત્ર જોઈ લેવાનો. વિડીયોને પૂરેપૂરો જોઈ લેશો પછી તમારા વાયટી સ્ટુડિયોની અંદર જોઈ લેવાનું કે એ જે વિડીયોનું નિશાન છે, મેં તમને જે કીધું વિડીયો વ્યૂ તમારા જે બતાવતા હોય એની ઉપર નિશાન બતાવે કે તીર બતાવે આપણે ગુજરાતી ભાષામાં, કે ઉપર ચડે છે, ઉપર યારો બતાવી દે તો તમારે સમજી લેવાનું કે હવે વિડીયો તમારો વાયરલ થશે મિત્રો. તો મિત્રો આ રીતે વિડીયો વાયરલ થાય, આવી ટ્રીક છે, મેં ખુદને અપનાવેલી છે એટલે મિત્રો મેં તમને શેર કરી.
મિત્રો, આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, જેથી કરી કોઈ પણ યુટ્યુબની કોઈ માહિતી, કોઈ ડેટા, કોઈ પણ વસ્તુ મને જાણ થાય તરત જ હું વિડીયો બનાવીને અપલોડ કરીશ. તમે જોતા રહેજો, જોજો અને જાણજો કે યુટ્યુબની અંદર જાણવું બધું બહુ જરૂરી છે. કોઈ પણ વિડીયો એકદમ વાયરલ થતું નથી મિત્રો. એટલે આ રીતે આ સ્ટ્રીક તમે અપનાવી જોજો. મેં અપનાવી છે એટલે મારે વ્યૂ થોડા વધારે આવ્યા છે. તમારે પણ વધારે વ્યૂ આવશે, તમારે પણ આગળ વધી શકશો. જેટલા આપણા નવા યુટ્યુબર હોય ભાઈઓ મિત્રો, તો તમે વિડીયો મારા જોતા રહેજો. કોઈ પણ ટ્રીક આવે તો તમને આઈડિયા જાણ થશે તો તમને જાણ કરતો રહીશ મિત્રો. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબર કરજો. તો મળીએ આપણે બીજા નેક્સ્ટ વિડીયોમાં.